બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ ગાયમાંથી પશુપાલકો વધુ દૂધ મેળવી શકે તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ ગાયમાંથી સારી ઓલાદો અને વધુ દૂધ પશુપાલકો કેવી રીતે મેળવી શકે તે માટે દેશમાં પહેલીવાર ગુજરાતમાં બનાસ ડેરી દ્વારા સફળ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી રહ્યું છે, જેમાં પાંચ લીટર દૂધ આપતી ગાય હવે વીસ લીટર દૂધ આપી શકે, જેથી પશુપાલકોને મોટો ફાયદો થશે. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે. એશિયાની નંબર વન બનાસ ડેરી પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો પશુપાલન સાથે જોડાયેલા છે અને દર વર્ષે બનાસ ડેરી દ્વારા પશુપાલકોને કેવી રીતે ફાયદો થાય તે હેતુથી અલગ અલગ બનાસ ડેરી દ્વારા અભિયાન શરૂ કરવામાં આવે છે. ત્યારે બનાસ ડેરી વધુ દૂધ ઉત્પાદન આપતી કાંકરેજ ગાયની નવી પેઢી ઊભી કરવા અને પશુ દૂધ ઉત્પાદનમાં વધારો કરવા કમર કસી છે. ભારતમાં સૌ પ્રથમવાર એનડીડીબીના સહયોગથી એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો આરંભ કરવામાં આવ્યો હતો. આ ટેકનોલોજીમાં બનાસ ડેરીને સફળતા મળી છે અને બનાસ ડેરી દ્વારા સમગ્ર જિલ્લાના પશુપાલકોના કાંકરેજી અને એચએફ ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી રહ્યું છે. થરાદના ચાંગડા ખાતે કાંકરેજ ગાયને એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીની મદદથી કાંકરેજ ગર્ભ પ્રત્યારોપણ થકી જન્મેલા બે વાછરડા તંદુરસ્ત જોવા મળ્યા. બનાસ ડેરી દ્વારા બે હજાર એકવીસમાં બાવીસ જુલાઈએ દિયોદરથી એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો આરંભ કરવામાં આવ્યો હતો. તે બાદ બનાસ ડેરી દ્વારા જિલ્લાના દરેક ગામોમાં કાંકરેજી ગાય અને એચએફ ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌ પ્રથમવાર પ્રયોગ ધાનેરાના સોતરવાડા ગામમાં કરવામાં આવ્યો હતો. ત્યાંની પચીસ લીટર દૂધ આપતી ગર્ભવાળી ગાય અને પચીસ લીટર ઉપર સાંઢના બીજથી કાંકરેજ ગાયમાં એક મહિના પહેલાં તૈયાર કરેલ ગર્ભ એચએફ ગાયમાં ટ્રાન્સફર કરીને સ્વસ્થ કાંકરેજ વાછરડાનો જન્મ કરાવવામાં બનાસ ડેરીને મોટી સફળતા મળી હતી. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કુલ ચારસો બ્યાસી કાંકરેજ ગાયમાં ગર્ભ પ્રત્યારોપણ કરાયો છે, જેમાંથી ચોપન ગાયો ગાભણ થઈ છે અને ચોત્રીસ ગાયોનું વિયાણ થયું છે. તેમાં ઓગણીસ કાંકરેજ વાછરડી તથા પંદર વાછરડાને જન્મ આપવામાં આવે છે. એવી જ રીતે એચએફ ગાયોમાં સડસઠ ગર્ભ પ્રત્યારોપણ કરાવ્યા છે. તે ઉપરાંત એમ્બ્રિયો ટ્રાન્સફર યોજના અંતર્ગત કુલ બસો ત્રેસઠ ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી છે, જેમાંથી ચોત્રીસ પશુ ગાભણ થયા છે. એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીમાં બનાસ ડેરીને સફળતા પ્રાપ્ત થઈ છે. ખેડૂતના ઘરે સેક્સ સોર્ટન સિમેન ડોઝથી બનાવેલા ગર્ભ પ્રત્યારોપણ યોજના અમલમાં મૂકી છે, જેથી પાંચ લીટરવાળી ગાયમાંથી પણ દૈનિક વીસ લીટરથી વધુ દૂધ આપી શકે તેવા ભારતીય નસલના બચ્ચા પેદા કરીને ખેડૂતો પગભર થઈ શકશે.
મારું નામ પટેલ શંકરભાઈ નારાયણભાઈ, ગામ ચાંગડા. આ ખરેખર સારી ઓલા તૈયાર થાય છે. આમાં બધાને, બધા ખેડૂત મિત્રોને બરાબર ધ્યાનથી રસ લેવા જેવું છે અને આ ટ્રાયલ કરે જેવું છે. આમાં સારું રહેશે. આ શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ નીચે આ કામ બરાબર થાય છે કે આમાં સંતોષ છે અમારે અને આ બધું કરવા જેવું છે. અને ખેડૂત મિત્રોને એ જ જણાવ્યું છે કે બધા આમાં રસ લે અને હર ખેડૂત એક ટ્રાયલ તો કરે જ, અને બાદમાં તો એમાં પછી રસ પડશે એટલે વધારે ઓટોમેટિકલી અમને માન થશે.
મારું નામ ચૌધરી કરશન ત્રિકમાભાઈ, ગામ ચાંગડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. જે હાલની અંદર જે આ ડેરી તરફથી એમ્બ્રિયો ટ્રાન્સફરનો શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યો છે, એ પ્રોજેક્ટની અંદર ખૂબ જ સારી ઓલાદની ગાય અને ખૂબ જ સારી ઓલાદના સાંઢનો સીમન લઈ અને લેબની અંદર જે માણસની અંદર ટેસ્ટ ટ્યુબ બેબી મૂકવામાં આવે છે, એવી જ રીતે આની અંદર ગાયની અંદર ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવે છે એનો. અને એના લીધે જે વાસળી તૈયાર થાય છે એ વાસળી ખૂબ જ સારું દૂધ આપશે, ખૂબ જ સારો નફો આપશે, ખૂબ જ સારું વળતર આપશે પશુપાલકોને અને ખૂબ જ સારા સારી ઓલાદ તૈયાર થાય છે.